આજે ભગવાન વિઠ્ઠલનાથજીનો બસો સોળમો વરઘોડો ગાયકવાડ પરિવારના રાજમાતા દ્વારા પૂજન અર્ચન અને આરતી કર્યા બાદ પ્રસ્થાન કરાવવામાં આવ્યો હતો. આજે દેવઉઠી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજી ભગવાનના વરઘોડાને રાજવી પરિવાર દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો વરઘોડામાં જોડાયા હતા. વર્ષોની પરંપરા મુજબ આ ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. VADODARA શહેરના રાજમાર્ગો પરથી પસાર થતો વિઠ્ઠલનાથજી ભગવાનના વરઘોડામાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ વરઘોડામાં બેન્ડ બાજા, ઢોલ નગારા સાથે આન બાન અને શાન સાથે આ વરઘોડો નીકળ્યો હતો. શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા વિઠ્ઠલનાથજી ભગવાન જાતે નીકળ્યા હતા, જ્યાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. રાજમાતા શુભાંગિની દેવી રાજે ગાયકવાડ સહિત રાજકીય આગેવાનો પણ વરઘોડામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વરઘોડો શહેરના માંડવી વિઠ્ઠલનાથજી મંદિરથી નીકળીને લહેરીપુરા ન્યાય મંદિર થઈને નવા કારેલીબાગ રોડ પરથી બહુચરાજી સ્મશાનની બાજુમાં આવેલ લીંબુવાડી થઈને ગહેનાબાઈ મહાદેવ મંદિરે પહોંચ્યો હતો, જ્યાં હરિહરનું મિલન થયું હતું. ત્યારબાદ સાંજે આ વરઘોડો નિજ મંદિરે પરત ફરશે. રાત્રે નવથી અગિયાર વાગ્યા સુધી શ્રીજીનો તુલસી વિવાહ યોજાશે. રાત્રે અગિયારથી બાર વાગ્યા સુધી ચાલ્લાની વિધિ યોજાશે.
વર્ષોથી તમે પરંપરા મુજબ પાલખી ફરાવો, શું કહેશો?
અમે કહાર સમાજ, સમસ્ત VADODARA કહાર સમાજમાં એક પ્રથા છે કે જ્યારે પણ ભગવાનનું વરઘોડો નીકળે એટલે પાલખી ઉચકવાનું અમારું કામ હોય છે અને એની અંદરની સહાય અમે પરંપરાગત રીતે આ સેવા કરીએ છીએ. ભગવાનની સેવા એ અમારા થકી એમના લગ્ન વિધિના પ્રસંગ સુધી જાય છે અને અમને એ જાતની વધારે ખુશી હોય છે કે ભગવાન અમારા ખંધા પર બેસીને એમનું લગ્ન કરવા જાય છે. એટલે કહાર સમાજ અને જે પણ કર્ણધારી છે અને જે પાલખી ઉચકો છે એની માટે આ ગૌરવનો દિવસ છે. અને હું તો કહું છું, સમસ્ત સનાતન ધર્મની અંદર હિન્દુત્વ જાગવું જોઈએ.